જુનાગઢ શહેરમાં ભારે વરસાદને લઈ ઝાંઝરડા ગરનાળા પાસે દર વર્ષની જેમ પાણી ભરાતા ટ્રાફિક જામ સર્જાયો હતો. જુનાગઢ શહેરમાં લોકો ફાટકની પરેશાનીને લીધે ગરનાળા
આપ ઉજ્જવળ કારકિર્દીની શોધમાં છો? તો આજે જ સંપર્ક કરો જુનાગઢના મેંદરડા સ્થિત ખ્યાતનામ સંસ્થા એટલે કે જલપા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગની, જ્યાં વિદ્યાર્થીઓ માટે વિવિધ ક્ષેત્રે તાલીમ દરમિયાન જોબની સગવડતા પણ મેળવી શકે છે. તો પોતાના સફળ ભવિષ્ય માટે વિદ્યાર્થીઓ અહીં ઉપલબ્ધ વિવિધ કોર્સ માટે સંસ્થાની મુલાકાત અવશ્ય લો.
નો ઉપયોગ કરતા હોય છે. તેવામાં વર્ષોથી ચોમાસાને લઈ પાણી ભરાઈ જતા જુનાગઢનો મુખ્ય માર્ગ ગણાતા ઝાંઝરડા રોડ પર જવા આવવા માટેનો રસ્તો બંધ થતાં લોકોને સોસાયટીમાંથી પસાર થવું પડ્યું હોય છે, જેને લઈ ભારે ટ્રાફિક જામ થયાના દ્રશ્યો સામે આવ્યા છે.
સદંતર
જ્યારે બીજી તરફ ઝાંઝરડા ગરનાળા પાસે કાર પાણીમાં ગરકાવ થતાં બંધ પડી જતા એક કાર ફસાઈ હતી. જ્યારે આજે સવારથી જુનાગઢ શહેરમાં સવારથી સાંજ સુધીમાં પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબકતા કાળવા નદી બે કાંઠે જોવા મળી હતી.
જુનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.